સિહોર તાલુકાની શ્રી ધ્રુપકા પ્રાથમિક શાળા ખાતે વિજ્ઞાન દિવસની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી.
સિહોર તાલુકાની ધ્રુપકા પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ વિજ્ઞાનમય પ્રાર્થના કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વિજ્ઞાન બાળગીત, વિજ્ઞાન દિવસનું મહત્ત્વ, ડૉક્ટર CV Raman જીવન પરિચય, વિજ્ઞાન વરદાન કે અભિશાપ વગેરે માહિતી બાળકો દ્વારા આપવામાં આવી હતી. બાદમાં અંધશ્રદ્ધા નિવારણમાં પ્રયોગ શાળાના વિજ્ઞાન શિક્ષક શૈલેન્દ્રસિંહ ગોહિલ હિરેનભાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યા, જેમાં નજર લાગવી, લીંબુમાંથી દોરો પસાર કરવો, પાણીમાં આગ લાગવી, નાળિયેરમાંથી કંકુ અને ચૂંદડી કાઢવી, લાલ હાથ કરવા વગેરે જેવા પ્રયોગો બતાવ્યા હતા.
ક્રીમ ચમ ચામુંડા વિચ્ચે. ઓમ ભાઈ કરો ને. ઓમ ભૂર્ભુવસ્ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધિયો યો પ્રચોદયાત સ્વાહા. ઓમ એમ ક્રીમ ચામુંડા વિચ્ચે નમઃ સ્વાહા. જોયું બચ્ચો લોક, તાલી પાડો એકવાર જોરદાર. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, આપણા ધ્રુપકા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અકબરભાઈ એ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને ખુલ્લો મૂક્યો છે, તો એમના માટે એકવાર જોરદાર તાલી પાડજો. જો સરસ મજાનો જે ઓલા ભૂત ભુવા ઘણીવાર આમ કરીને આમ કરે ને, લોહી કાઢે, કંકુ કાઢે, તો નજરબંધી. ઓમ ગણેશાય નમઃ, ગણેશાય નમઃ. ઓમ સર્વપિતૃદેવોભ્યો નમઃ. ઓમ કાલિકા દેવોભ્યો નમઃ. ઓમ કાલી, ઓમ જાદુ, ઓમ કાલોધના. અને 1 2 3 4 5. એ ઓમ ખમ બ્રહ્મ.
नौवें प्रश्न के लिए तैयार हो आप। नौवां प्रश्न है पूरे 80 रुपए के लिए। अगर आपने सही जवाब दिया है तो आप जीत जाएंगे 80 रुपये, गलत गलत जवाब दिया तो आप जीतेंगे 70 रुपये। तो जानवी बहन प्रश्न नंबर 9 के लिए तैयार। प्रश्न नंबर 9 आ रहा है। વરાળ યંત્રની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? વરાળ યંત્રની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? Thomas Alva Edison, Galileo, James Watt, Einstein. बोलना नहीं है किसी को भी, ऑडियंस बिल्कुल चुप रहे। बोलिए जवाब। सही नहीं, क्या बोलना है? आपके जवाब को लॉक कर दिया जाए। श्योर है आप? तो धानी ने कहा है जेम्स वॉट, और हम जवाब को लॉक कर रहे हैं और उनका जवाब सही है, सही है। तो धानी बहन जीत जाते हैं पूरे 80 रुपए। बजाओ तालियां, बजाओ गीत।
બોલજો, મહાકાળીમાં કેવો દેખાય છે? આ તો ખાલી ભાવનાબેન અહીંયા છે ને એટલે ભૂત ભૂત આપણે વળગતું નથી, બાકી તો સરસ. એકવાર તાલી પાડજો એકવાર. જો લાલ દોરો અંદર ગયો, કાળો નીકળ્યો, એટલે આનો મતલબ કંઈક લાગે છે ધ્રુપકામાં, બરોબર? દેખાય છે બેટા? દેખાય છે ને કાળો? હજી આપણે બીજું જોયું હો. હાલો, દેતવા છે, દેતવા ગરમ ગરમ દેતવા. કોઈ અડવા અડવા છે? દેતવા છે ગરમ. અડ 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 ના અડ ને. ચલો, આ દેતવાને હવે ધ્યાન આપજો, આપણે નજર લાગી છે કે નહીં જોવું હોય. કેવી છે? ખાલી છે. તો બચ્ચાઓ, બડા બચ્ચો બજાઓ તાલી. ચલો તાલી બજાવો એકવાર. વાટકી ખાલી છે, વાટકી ખાલી છે, ધ્યાન આપજો. અહીંયા દેતવા છે ગરમ ગરમ. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત. એ મહાદેવ ધ્યાન આપજે હો ભાઈ, મહાદેવ ધ્રુપકામાં ધ્યાન આપજે ભાઈ. હા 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 હા, ગરમ ગરમ લાગે છે. ઓય બાપરે બાપ, પાણીના ગ્લાસ લાવો ભાઈ, પાણીના ગ્લાસ લાવો. સુમિત, જોઈ નજર લાગી છે કે નથી લાગી હોય જોવું પડશે આપણે. લાવો લાવો લાવો, પાણી લાવો. ઓમ આહા હા, પાણી નાખું છું હવે, મને તો ગરમ લાગ્યું. લાવો બીજો ગ્લાસ, હાલો. હાલે તું અહીંયા આવતો રે સુમિત. ચામુંડાય વિચ્ચે નમઃ સ્વાહા. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીમામૃતાत्. ધુમાડા નીકળાવે ભાઈ. આહા હા, હમણાં ભડકો થાય જો. ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો ન પ્રચોદયાત સ્વાહા. ઓમ યસ્ય કર્મણો ઇત્યરી રીચમ યદ્યાનુ. હા હા હા, ભડકો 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 ભડકો. નાખો પાણી હજી. ઓમ યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ સ્વાહા.
એ ભાઈ, કેમ દોડો છો વચ્ચે? પ્રદીપ, આપણે કંઈક ગોઠવાઈ દો. ચલો.
વાહ ભાઈ વાહ, સરસ. પાછી ફૂંક મારીને ફૂંક મારી આવે. વાહ વાહ વાહ, નજર લાગી ગયો ભાઈ.
બોલો રોહિતભાઈ, શું બનાવ્યું છે? Cutter machine. હા, કેવી રીતે કામ કરે બતાવો તો. હા, શું છે? આવી રીતે આમ ગાર્ડનમાં હાંકવાનું અને એનાથી ઘાસ કપાહે. બરોબર. પાવર બેંક હારે રાખવાની. એ હાથ આગો રાખ બેટા. જો અહીં શરૂ થઈ ગયું. બ્લેડ છે હો, આગળ રહેજો. આમ આગો રે બેટા, દૂર રે. બસ, બંધ કરી દો, બંધ કરી દો.